અંભેટા ગામને નજીક આવેલી સ્ટર્લિંગ કંપનીમાં આ આગના બનાવ બનેલા છે અને જ્યારે આ આગના જાણ થઈ ત્યાર પછી ધારાસભ્ય શ્રી આપના વાગરાના ધારાસભ્ય શ્રી અરુણસિંહભાઈ પણ ત્યાં પહોંચી ગયા, તંત્ર પણ પહોંચી ગયા અને ગામજનોના બચાવ કરીને તે લોકો સુરક્ષિત જગા ઉપર હવે છે અને આગ પર હવે કાબુ કરવા માટે ફાયર ટેન્ડર પણની કામગીરી ચાલે છે. જ્યારે મોર્નિંગમાં બનાવ થયા તો સવારે આ બનાવ થયા તે જાણ નથી હતી કે કેમિકલ કયા પ્રકારનું છે, આમાં ટોક્સિસ મટીરિયલ છે કે ફ્લેમેબલ છે. તો આમાં આપણે સાવધાની રાખી અને કોઈ પણ પ્રકારના બનાવ નહીં થાય એ ધ્યાને લઈ આપણે એ લોકોને ટ્રાન્સફર કરેલા છે.
એક્સાઇડ, ઇથેનોલ એક્સાઇડની જે આગ લાગી છે એ ભયંકર આગ લાગી છે અને મને કહેતા આજે દુઃખ થાય છે કે એના પ્રિકોશન લેવા માટે જે અગાઉ પણ રજૂઆત ગામના સરપંચોને કરેલી હતી, છતાં પણ તે કરવામાં નથી આવી. ત્યારે આ આગ બુઝાઈ ગઈ છે, બુઝાઈ રહેલી છે, પરંતુ ગામના લોકોને આવીને આજુબાજુના બધા જ ગામોનું સ્થળાંતર કરવું પડ્યું, કારણ કે કયા પ્રકારનું આ કેમિકલ છે એ એમની કંપનીના જે તે અધિકારીઓને પણ એનું જ્ઞાન નથી, એ દુઃખની વાત છે.